Good morning guys, Diwali પતી ગઈ, હવે આજે બેસી ગયું પડતર દિવસ. દિવાળીનો બીજો દિવસ થઈ ગયો છે. સૂઈને ઉઠ્યા છે જસ્ટ હાલ જ, સાડા આઠ વાગી ગયા છે, હજુ બ્રશ પણ નથી કર્યું. છત પર સૂઈ રહ્યા છે, જોઈ શકો છો છત બહારનો નજારો. જો, he is my brother, my brother Sora. Then સામે જ મંદિર. સવારના સાડા આઠ વાગી ગયા છે અને આ ભૂંડ હજુ પણ સૂતો છે. He is my ઊભો થા, ઊભો થા. સાડા આઠ વાગે ઊભો થા. તાર ચા પીવાની? ચા પીવે તું? ચા ખારી. ચાલ ફટાફટ નાસ્તો કરી લે, ભૂખ લાગી કકડીને. પંખો હવે પંખો ના હોય, હું તો જઉં નીચે. પંખો તો પપ્પાએ કાઢીને ઘરમાં મૂકી દીધો હે. તડકો આવ્યો, તડકો જો કેટલો બધો તડકો આવ્યો, બતાવો હમે સન. गुड मॉर्निंग, ये हमारे छत के सामने का व्यू है। वाह, पंखी જાય જો કેટલું મસ્ત રિવ્યુ આવે. આપણે તો નીચે જઈએ હવે, ફટાફટ બ્રશ કરીશું, પછી મસ્ત ચા નખારી કરીશું. અને અમે મારી મહેંદી આવી ગઈ જેવું કાલે મૂકી હતી, પાછળ નહીં અહીંયા આગળ ટપકા ટપકા. આપણે હજુ ઊંઘમાંથી ઉઠ્યા છીએ અને ડાયરેક્ટ કેમેરો ચાલુ કરી દીધો, બ્રશ પણ નહીં કર્યું. ફેસ નજીકથી બતાવું. સરસ સરસ સરસ. તો ભાઈ આપણા ઘર પાછળનો રિવ્યૂ છે. સામે જ માતાજીનું કુળદેવીમાનું મંદિર છે. મારી કુળદેવીમાં છે ચામુંડા વિહતમાં. સવારમાં આપણે ઉઠીએ સૂઈને એટલે પહેલું જ મંદિર, સામે જ મંદિરના દર્શન થાય. ઊભો થા, ઊભો થા, ઊભો થા કુંભકર્ણ, ઊભો થા, ઉઠ, ઊભો થા. આપણે હવે જઈએ છીએ નીચે. વારી ગોયડા વારીને મૂકી દેજો હો, એટલું તો કરજે. હા, એટલું તો કરે નહીં. છત કા રિવ્યુ હે, છત કા રિવ્યુ. શું કર્યા? જો ફોન લીધો, જો ફોન લીધો. તું દેખાય વિડીયોમાં હો. વાળ બહાર ઉઠ્યો કુંભકર્ણ. Morning vlog. Salad તાર મોઢું બતાવી દે મસ્ત બરોબરનું, યાદગીરી રહી જાય તારી. થોબડું હા બતાય બતાય બતાય.
બધાને આ બધા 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 આવી ગયું ગયું. એમ શું કરે છે જી? નથી કરવું મારે ઘરે બધાને. ના બતાવો તો કઈ નહીં. Bye bye. અમારું બ્લૂટૂથ, ભૂંડાનું બ્લૂટૂથ પણ નહીં લાવતો, મારું બ્લૂટૂથ વાપરે. જો અમારો બનાવેલો ને બનાવેલો વિડીયો જોવે. બતાવી છે આમ કેમેરા બતાવી, સામો કરજે ફોન. આ બાજુ, આ બાજુ ફોન ઘુમાય ને વિડીયોમાં ફોન બતાવ. આમ રાખ, આમ. સવાર સવારમાં એનો એનો વિડીયો જોજો ને જોજો કરે. નવાઈની એક્ટિંગ કરીને તો એકને એક એક્ટિંગ. કેમેરો બ્લર કેમ પડી ગયો?
ભાઈએ પહેલી વાર લિપસિંગ કરી છે, પરફેક્ટ આવી. બાકી પણ પચાસ ટેક લીધા એક ફિલ્મમાં.
કેક નહીં, ટેક ટેક ટેક. આજે મારા મમ્મી ભાઈ મેથી ભાઈ દોડિયામાં. તમે બી આવું ઘરે ટ્રીક કરી શકો છો મોર્નિંગમાં. પછી આ લસણ વાયું, જો લસણ કેવું ઉગી ગયું, મમ્મીનું વાયેલું લસણ. તમે બી આવું કરી શકો છો ઘરે જાતે છે ને. આ મમ્મી હું છત પરથી ઉપર આવી શર્ટ લેવા માટે. ચલો હવે જઈશું ફટાફટ, ભૂખ લાગી છે, નીચે ખાવા માટે. બાય. એ ભૂંડ, ખાલી એટલા ગોદડા વારીને ઘરમાં મૂકી દેજો મારો ભાઈ.
Five minutes later.
સવાર સવારમાં રોટલી બનાવી. કોઈ દી ઉઠીને બનાવતી નહીં, આપણે ખારી ખાઈ લઈએ, પણ આ ભૂંડ માટે મેં રોટલી બનાવી, ચા અને રોટલી. જોઈ શકો છો મારી રોટલી તમને બતાવું. ઘંટી. બસ બસ, કેટલો ચા પીસ. સ્પેશિયલ આના માટે મેં ચા નાસ્તો બનાવી, જોઈ શકો છો.
એ ચકલી આવી.
ચા રોટી રોજ આવે ચકલી ખાવા માટે દાણા. હું અહીં કઈ ગાંઠિયા નાખું ને એટલે તો આ એટલી બધી ચકલી કાબે રાખું, તને એમ લાગે કે આ તો ચબૂતરો છે, એટલી બધી આવે.
પહેલી વાર જો ચકલી કેટલા વર્ષ પછી.
એ કાજુ કતરી ખાઈ જશે મારી.
ખાવા દે.
આ ડબ્બો ખોલીને આવશો તું?
એના માટે કેટલા ટાઈમ પછી ચકલી જોઈ મેં, વર્ષો વીતી ગયા ચકલી જોયા.
આ તો ઢગલો આવે ચકલી. It's my નાસ્તા, it's my નાસ્તા.
બનતું હોય તો તારી બોલને એટલે તું આ કેટલી મસ્ત રોટલી બનાવી છે.
મસ્ત બનાવીને તો તાર
પેલી ત્રણ બારિયાનું શું કરવાનું?
કડક રોટલી ભાવે. Good morning guys, let's have tea.
ચા તો પતી ગયો. હે, ચા તો પતી ગયો.
It's my ના ટડે.
ઠરશે ચા. પતી ગયો જો. એય
હા તો ભલે તું પી જા, મને બહુ થઈ ગયું કભી.
ચલો ઓકે બાય, આપણે નાસ્તો કરી લઈએ શાંતિથી, ફોન નીચે મૂકી દઈએ.
Five minutes later.
આની હેરસ્ટાઈલ જુઓ છો તમે, આ સારી લાગે? બિલકુલ સારી નહીં લાગતી બિલકુલ.
Two minutes later.
એ તું મને માતાના કશું સારા લાગતા નહીં આ વાળ. આ ઉપર કના વાદે ચડે તું
મને ચાર પાંચ જણા મસ્ત મજા આવે.
તો અધાર છત પર કેવી મજા આવે. આમ હરખો હોય તો હું લઉં તને આખું મોઢું તારું.
તો શું કામ ભાઈ,
કેમેરામાં તારી યાદગીરી રહી ને કે ગામડેથી આવ્યો છે સ્પેશ, એટલે ગામડે સોરી અમદાવાદથી સ્પેશિયલ આવ્યો છે દિવાળી કરવા માટે.
ફેમસ નહીં થવાનું. જોરદાર લાગશે. આ બાળી ચેન્જ કરાય,
કઈ ચેન્જ નથી કરે, બધું એવું જ.
સારી તો લાગે છે.
તું દેખાતો નહીં બરોબર વિડીયોમાં, ઊભો થા ને.
અત્યારે નહીં લેવું બરોબર યાર.
પણ
તો
તમે તું મને નામ આપ કે તને કોણે એવું કીધું કે મને આ હેરસ્ટાઈલ સારી લાગે તારી? હે છોકરા ને છોકરા એ એવું જ કહે કે સારું લાગે, એમ ના કહે કે નહીં સારું લાગતું. અમે છોકરીઓને તો મોઢે કહી દઈએ કે આ સારું નહીં લાગતું.
પેલું પાપાનું ઘરે
તું મને નામ આપ. ચકલાના પૈસા એની માને ખર્ચો ખર્ચો ખર્ચો. તો કેટલો બ્લેક લાગે મારી આગળ. હે
હું દૂર ને એટલે બક્યા
નજીક આય, નજીક.
તું નજીક લાય કેમેરા જો.
હમ કાલે હે તો ક્યા હુઆ, દિલ વાલે ભી તો હે. એટલે તું પકડ મોબાઈલ.
લો
આ શું નકરું હું હું જ કરે કુંડણ્યું તેમાં મારી મેદી ચોટી. હેડા ફરવા જઈએ. કેટલા વાગે જવાનું? તો હું ખાવા બનાવી નાખું ફટાફટ.
તો જાવ હમણાં જવું સાચું જવું
હમ હાસ તો લે, કેટલા બધા વિડીયો બનાવીશ ત્યાં જઈને હું ખુલ્લામાં. એ યસ, મને વિડીયો પરથી યાદ આવી રીલ્સ બનાવવાનું. ચલ ભાઈ રીલ્સ બનાવી, તું કેમેરામેન બની જા આજથી. આજનો દિવસ you are my cameraman, you are this is my cameraman. No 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 no, સિર્ફ વન ડે કે લીએ. બહુ લાંબો વિડીયો થઈ ગયો પછી એડિટ. કુંટણી નકર ગુણ ગુણ કરે.
મારી મહેંદી આવી ગઈ છે ઘડીકમાં, લાલ લાલ કલર દેખાય રો. ચાલી દીધો અલા મારો પોપટ. ચલો, હવે આપણે જઈએ બારે.
Five hours later.
હવે જઈ રહ્યા છીએ ફરવા. પડતર દિવસના દાડે ફરવા જઈએ છીએ. જય ગગા, રક્ષા કરજે.
A few moments later.
This is my village. This is my village. મામા દેખાય.
ઢોરા આયા સમજ્યા,
મને બીક લાગે રહી હવે. હું રાખે છે સાઈડમાં.
એ બધી ગાય છે આખા અમદાવાદ તારામાં ગાય.
અમદાવાદમાં ટ્રાફિક ને ઢોરા અલગ વાત છે. લેજો અમારો, લેજો આખો ને થોડોક છે કમ સહેજ લેજો અમારો.
શું કે ફોટો
એ હીરો है हीरो हमारा भाई, देखो देखो भले हमारे भैया की भाई को देख लो, ये है हमारा भैया, कितना हैंडसम लग रहा है। इसका गूगल गूगल से के गूगल तो કહેવાય. हमारे हीरो भैया की गूगल देख लो, શર્ટ દેખ લો.
ચાલે પર મને લાગતું જ નહીં કે બાઈક જાતું હોય.
આપણે લગડો નહીં, આપણે શાંતિ શાંતિ જવાનું.
પણ
ખબર હવે
બચાવીને વાગ્યું પગે
પેલા ગાય આવી, પછી ઢોરા, બકરા, રોડ ઉપર ગામડાના આવ્યા, રોડ ઉપર આસ્તે આસ્તે.
Five minutes later.
પડતું નહીં. મોબાઈલ મોબાઈલ નામ મારું આપે ભાઈ. હા,
ગાઈસ, આવી ગયું જીવાણા ગામ. હવે જીવાણાથી ચાર કિલોમીટર દૂરી પર છે સમી. બસ અમે સમી જઈને મસ્ત મમ કરીશું, પકોડી ખાઈશું, ફરીશું, બ્લોગ બનાવીશું ને પછી ઘરે આવીશું.
હું કશું જ નહીં ખાઉં.
શું કે
હું કશું નહીં ખાઉં, મને ભૂખ નહીં બિલકુલ.
પકોડી તો ખાવાની આપણે બોસ, પેટ ભર્યું હોય, શરીર ખાઈને નીકળ્યા હોય, સાડા બાર વાગે આવી ગયા છે.
હા, અહીંયા બતાવે બાર ને ત્રીસ થઈ, મારે અગિયાર મિનિટ પાછળ.
બીજે પડે રોડ બાજુ
તારા વિષય, મારો વિષય નહીં બતાવે.
કેવું પડે ને કે બમ્ફર આવે છે એમ.
મોબાઈલનું ઊંચું આવવું પડે ને આપણે.
મોબાઈલ વિડીયો મને એમ કે આરામથી મસ્ત રોડ છે ને તો જાય છે બાઈક તમારે ગમ બમ્ફર આવે ને એટલે કેવું બમ્ફર આવ્યો.
બતાવે, બતાવે, ટાઈમ બતાવે, કેટલા કિલોમીટર ચાલે ગાડી.
એ બમ્ફર આવે, એક તો બમ્ફર એટલા મૂક્યા ને એક વચ્ચે રોડ ઉપર ઝીલવાના ગામમાં શું
ત્યાં નહીં પેલી સાઈડ
હું થઈ એટલે
બસ
તો આવી ગયું ઝીલવાના બસ સ્ટેન્ડ.
પેલી હોટલ કે તું
હવે જાવું હોય દ્વારકા હોટલ જોવા હે તો ઝીલવાણા હાઈસ્કૂલ આવી ગયા. હું ભણી આઠ આઠ નવ દસ લેવાનું હતું ગુજરવાડા ચોકડી. તો ગાઈસ આવી ગયું ગુજરવાડા ચોક.
પાછળ થઈ ગયો અહીંયા.
એના મારા વાળની હાલત થઈ ગઈ.
ક્યાં જવું બોલ? અંદર જવું?
બોય સાહેબ, તારે કપડા તારે લેવા હોય તો, ના લેવા તો રેવા દે.
જવું લેવા જ નહીં, ખાલી જોવા હતા.
જોવા છે
ક્યાં હે?
બોય સાહેબ? રૂક જાઓ જલ્દી, એક મિનિટ હું વિડીયો બતાવું. બોય સાહેબ આની અંદર ચાલે તો દે,
અંદર જવું?
તારી ઈચ્છા હોય એમ. હેડ એક વાર બધા ફતાઈએ. ત્યાં ગુજરવાડા ખાવા જઈએ તો બીજો થાય. તમે એક કિલોમીટર ચોકડીથી સમી એક કિલોમીટર છે. દેખો આ લખેલું હતું સમી હા આગળ ઇન્ડિયન વાણિજ્ય કોલેજ. આ મારી કોલેજ, અહીં કણ મેં કોલેજ કરી હતી. જોઈ શકો છો, આ છે મારી કોલેજ. થ્રી યર્સ આપણે બીએ કમ્પ્લીટ કર્યું આ કોલેજમાં. દેખાતું કેમ નહીં?
એમ કે છે ને, દેખાઈ જાય બધું, તમારી આવી જાય અટકા.
હા સાચી, હું તો જાણ કે એકદમ છૂટી ફરતી હોય ને એટલે બેઠી.
અહીંયા મળે.
અહીંથી લાવવાનું.
Five minutes later.
It is Sami. દસમના લોકો. It's my Sami. It's my તારે કેવું છે બાબા છે પડીએ. બાઇકમાં હાલત જો થઈ વાળની ભૂત બની ગઈ ભૂત.
દસની જ ખાઈશ. ચના મસાલા એ ખાલી ડબ્બે જ મિક્સ કરજો ને ચના રગડા.
દોનો પર ગોલી ખાએ.
તો ભાઈ, પકોડી ખાધા પછી સૂકી પાપડી ના ખાઈએ? હમ એવું તો બને જ નહીં. સૂકી પાપડી તો ખાવાની, એ પણ મસાલો નાખીને. સમી બસ સ્ટેશન છે આ અને આ છે સમીની બજાર. આપણે સ્પેશિયલ પકોડી ખાવા ગયા હતા અને બાઇકમાં ફરતા આવીએ, થોડીક મજા કરતા આવીએ, તો બસ આવ્યા હતા. આંટો મારીને હવે નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે. કંઈ ખાસ હતું નહીં લેવાનું, તો મમ્મી માટે ખાલી કેળા લીધા છે.
કેળા લટકાવી દઉં.
ના પડી જાય ખાલી ખોટું ઠેલું જબલું.
ના પડે, અહીંયા લટકાવો અહીંયા.
હા, ના બરોબર નથી પણ એ લટકાવાય.
A few moments later.
તો ગાઈસ, અમે અત્યારે ઊભા છે એક રીલ્સ બનાવવા માટે, ફોટો પાડવા માટે, અને અમને રસ્તામાં મળી ગયા હતા પિંકી મકવાણા. જો કે મેં એમનો બ્લોગ નહીં લીધો, કેમ કે વાતું વાતું યાદ જ નહીં, નીકળી ગયા. એ પણ ગયા છે સમીએ અને અમે સમીએ આવી ગયા છે. એક ઝાડ તો બતાવો, આ ઝાડ જોજે, બચારું સાવ કે સુકાઈ ગયું. મને એમ કે કઈ ના કાપ્યું હશે.
A few moments later.
અમે ફોટા પાડેલા હતા, થોડી રીલ્સ બનાવીને હવે આપણે જઈએ છીએ ઘરે. તડકો લાગી ગયો છે ના ઝાડ બતાવીએ. What of beauty! ઝાડ સુકાઈ ગયું છે છતાં પણ બ્યુટીફુલ લાગે છે. ચલો, હવે કુંડને લઈ લઉં આખો. My brother.
A few moments later.
આપણે આવી ગયા આપણા ગામમાં.
Two hours later.
જેવા થઈ ગયા ભૂત જેવા ફરીને આવતા હતા. પપ્પા ઘરે
બે અઢી વાગ્યા હશે. માપે.
તારા માટે કેળા લાવ્યા. બાથરૂમમાંથી બધા એટલે મેં કીધું કે પપ્પા આયા.